નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયેશભાઈ શાસ્ત્રી અને આપણે પહોંચ્યા છીએ અરણેજ ધામ મા બુટ ભવાની માતાજીના મંદિરે. નૂતન વર્ષના મંગલ પ્રારંભની અંદર માતાજીના દર્શન કરી સંપૂર્ણ વર્ષ માતાજીની અમૃત છાયા દ્વારા સુખ, શાંતિ અને સમૃદ્ધિથી પસાર થાય. અમારા સંપૂર્ણ પરિવાર દ્વારા માતાજીના દર્શન કરી અને ધન્યતા અનુભવીશું. આપ સૌ પણ માતાજીના બુટ ભવાનીના દર્શન કરી નૂતન વર્ષનો મંગલ પ્રારંભ કરીએ. આ છે મિત્રો અરણેજ બુટ ભવાની માતાજીનું મંદિર. બહુ જ સુંદર મજાની માતાજીના મંદિરની શોભા છે. બહુ જ આંખને ગમે તેવું સુંદર મજાનું માતાજીને શણગાર કરવામાં આવ્યો છે. બહુ જ સુંદર એવું માતાજીનું વજ્ર ત્રિશુલ પણ અહીંયા છે. મિત્રો, નૂતન વર્ષમાં શ્રી બુટ ભવાની માતાજીના દર્શન કરી અને જીવનની આ નવા વર્ષની શરૂઆત કરીએ. ખૂબ વધારે પડતી માતાજીના મંદિરની અંદર ભીડ છે. સંધ્યાનો ટાઈમ હોવાથી ટૂંક જ સમયની અંદર આરતી થશે.
મિત્રો, આ હતો અમારો સંપૂર્ણ પરિવાર જે માતાજીના દર્શન માટે આવ્યા છીએ. તો મિત્રો, આ હતા અરણેજ બુટ ભવાની માતાજીના મંદિરના દર્શન. આપ પણ કોમેન્ટની અંદર જય માતાજી લખી અને માતાજીને નમસ્કાર કરી શકો છો. નમસ્કાર, જય માતાજી.